નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં માઘ મેળાના સેક્ટર પાંચ ખાતે નારાયણ શુક્લા ધામ શિબિરમાં મંગળવારે સાંજે અચાનક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગની જ્વાળાઓ પ્રસરી ગઈ હતી અને આશરે પંદર ટેન્ટ તેમજ વીસ દુકાનો તેની ઝપેટમાં આવી ગઈ હતી. તો મિત્રો, દૂર દૂર સુધી દેખાઈ આગની જ્વાળાઓ. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા પાંચ કિલોમીટર દૂરથી પણ જોઈ શકાતા હતા. તો આગને કાબૂમાં લેવા માટે ફાયર ફાઇટરની પાંચ ગાડીઓ કામે લગાડવામાં આવી હતી અને પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે નારાયણ ધામની મુખ્ય શિબિરમાં આશરે પચાસ કલ્પવાસીઓ રોકાયેલા હતા અને આગ ફાટી નીકળતા જ આખી શિબિરમાં ધુમાડો ફેલાઈ ગયો હતો અને ફાયર વિભાગની ટીમે સૌપ્રથમ શિબિરમાં ફસાયેલા તમામ લોકોનું રેસ્ક્યુ કરીને તેમને બહાર કાઢ્યા હતા અને આગની ગંભીરતાને ધ્યાનમાં રાખી આસપાસની અન્ય શિબિરો પણ ખાલી કરવામાં આવી હતી. તો સદભાગ્યે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો મિત્રો, નોંધનીય છે કે મકર સંક્રાંતિ પહેલાં સંગમ કિનારે શ્રદ્ધાળુઓની ભીડમાં મોટો વધારો થયો છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.